નમસ્કાર, હું Rajesh Totlani, Head of Tourism Assets, Savani Heritage Conservation Private Limited. આજે ઉપરકોટ 28મી સપ્ટેમ્બરે 2025 ઉજવી રહ્યો છે સેકન્ડ એનિવર્સરી.
જુનાગઢમાંથી ફેરવી અને વલ્લભી કરી નાખી અને ત્યાર પછી આ ઉપરકોટ ક્યાંક જાડી અને ઝાકડીમાં દબાઈ. પછી આવ્યો ચુડાસમા વંશ અને પછી ચુડાસમા વંશના પ્રતાપી રાજા એથી 1100 વર્ષ પહેલા એ ગ્રાલીપુએ આ ઉપરકોટનું પૂર્ણતા કર્યો અને ત્યાર પછી આ ઉપરકોટના પ્રતાપી રાજા રાઘવગણે અનેક સર્જન કર્યા.
ગેમ્સની શરૂઆત તો આવી જ રીતે થવી જોઈએ. તો શું ગેમ રમવી છે તમારે, હું તમને પૂછું?
શૂન્યમાંથી સર્જન છું, શિવની શક્તિ નર્તન છું, લોક લાજને બગાડે ભિન્ન ભિન્ન વર્તન છું.
Happy second anniversary of our Uparkot restoration. આટલું સરસ જે રેસ્ટોરેશન કરવામાં આવ્યું છે અને જેનો આનંદ આપણે આજે લઈ રહ્યા છીએ, આવી સેકન્ડ એનિવર્સરીનું ખાસ સેલિબ્રેશન, દરેકને હાર્દિક શુભકામનાઓ. દરેક ટીમ મેમ્બર્સ, દરેક આયોજકો અને જેમણે પણ આ રેસ્ટોરેશનમાં ભરપૂર ભાગ ભજવ્યો છે એ દરેક વ્યક્તિને ખૂબ ખૂબ અભિનંદન છે કે એમણે આટલું સરસ કાર્ય કર્યું છે, જેના લીધે જ આપણને આવો સુંદર નજારો આપણા જુનાગઢ
નમસ્કાર, હું Rajesh Totlani, Head of Tourism Assets, Savani Heritage Conservation Private Limited. આજે ઉપરકોટ 28મી સપ્ટેમ્બરે 2025 ઉજવી રહ્યો છે સેકન્ડ એનિવર્સરી. સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આનું જે ઉદ્ઘાટન કર્યું હતું રિસ્ટોરેશન પછી, એને આજે 2 વર્ષ પૂરા થઈ ગયા છે અને બહુ સરસ લાવો છે. આજે ઘણા બધા અહીંયા ઇવેન્ટ્સ યોજાયેલા છે, કેક કપાઈ છે, મોટું પતલું અહીંયા આવેલા છે. એક નવી ગોલ્ફ કાર્ટ, સાતમી ગોલ્ફ કાર્ટ પછી ઉપરકોટમાં આજે આવી છે. બહુ સરસ મજાનું ગરબાનું પ્રોગ્રામ થઈ રહ્યું છે. એક શોર્ટ સ્કિટ, શોર્ટ ડ્રામા પણ થઈ રહ્યું છે. તો ટુરિસ્ટ માટે જે એન્ગેજમેન્ટ ને મજા આવે, એન્ટરટેનમેન્ટ થાય, એના માટે ઘણું બધું લાઇનઅપ કરવામાં આવેલું છે. અહીંયા લોકો બહુ મજા માણે છે. લગભગ 15 લાખ લોકો 2 વર્ષમાં અહીંયા આવીને જુનાગઢમાં ફરીને ઉપરકોટની અને મકબરાની સૈર કરીને ગયા છે. એની સાથે સાથે આજે એક નવી વસ્તુ લોન્ચ કરી રહ્યા છીએ. આ છે ગોલ્ડન ટિકિટ્સ. તો સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ જે મેનેજ કરે છે જુનાગઢમાં ઉપરકોટ કિલ્લો, એન્ટિક કોઇન મ્યુઝિયમ, મજેવડી ગેટ, સરદાર ગેટ અને મહાબત મકબરા, એ બધાની કોમ્બો ટિકિટ આમાં લોકોને મળી રહેશે. આમાં બે લોકોની વ્યક્તિની ટિકિટ હોય છે, એક સાથે ચારે ચાર પ્રોપર્ટીઝનું આવી ગયું એમાં અને એની સાથે ગોલ્ફ કાર્ટનું પણ સમાવેશ છે. તો આ જે ગોલ્ડન ટિકિટ છે એ અમારા ચારે ચાર સ્થળોએ મળી રહેશે. કોઈ પણ ટુરિસ્ટને જોઈતું હોય તો એ લઈ શકે છે. એની સાથે સાથે અમુક હોટલ્સ વગેરેમાં પણ ટાઈઅપ કરીશું કે જ્યારે હોટલથી કસ્ટમર નીકળતો હોય ફરવા માટે, તો એને જગ્યા જગ્યા જઈને ફરી ઘડી ઘડી ટિકિટ લેવી ના પડે, એક સાથે આખું પેકેજ એ લઈ લે. તો ગોલ્ડન ટિકિટનું પણ આજે અમે લોન્ચ કરી રહ્યા છીએ.